નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે એક મહત્વના મુદ્દાને લઈને. દર્શક મિત્રો, આપણે દરેક લોકો અત્યારે પ્રદૂષણને લઈને ઘણી બધી ચર્ચા કરતા આવીએ છીએ, પરંતુ હવે તેને નિયંત્રણમાં લાવવા માટેનું શું, તેને નિયંત્રણમાં લાવવું કેવી રીતે, તે એક સૌથી મોટો અત્યારે ટાસ્ક જોવા મળતો હોય છે. અને ટાસ્ક એટલો બધો ગંભીર અત્યારે હાલતો છે કે જ્યાં અત્યારે ઘણા બધા વ્યક્તિઓ એમ વિચારતા હોય છે કે હવે આમાં શું કરવું જોઈએ, કેવી રીતે અત્યારે હાલ તો કાર્ય કરવું જોઈએ, તેને લઈને ચર્ચા થતી હોય છે, પણ યોગ્ય ઇમ્પ્લિમેન્ટેશન ક્યાંક અત્યારે હાલ જોવા મળતું નથી. તે એક સૌથી મોટો સવાલ છે. જ્યારે અત્યારની વાત કરવામાં આવે તો બીજી ડિસેમ્બરે દર વર્ષે આ દિવસની ઉજવણી તો કરવામાં આવતી હોય છે. WHO દ્વારા તો એમ પણ કહેવામાં આવ્યું છે કે જો પ્રદૂષણમાં સતત વધારો થશે તો અત્યારે જે વિકટ પરિસ્થિતિ છે તેના કરતાં પણ વધારે વિકટ બને તો અત્યારે કોઈ સવાલ નહીં. ઘણી બધી એવી બાબતો છે કે જેમાં અત્યારે પ્રદૂષણને કારણે આરોગ્યની સમસ્યાઓ વધી ગઈ છે, પર્યાવરણની સમસ્યાઓ પણ અત્યારે તો વધી ગઈ છે. હમણાં બે દિવસ પહેલાં જ મેં એક ડિબેટ કરી હતી કે જેમાં એક્યુઆઈ રિપોર્ટ જે સામે આવ્યો હતો તે ઘણો ગંભીર અત્યારે તો ક્યાંક જોવા મળ્યો હતો. કારણ કે એક્યુઆઈ રિપોર્ટ જો ગંભીર જોવા મળે તો ક્યાંક સમજી જવાય કે ના આરોગ્યની સમસ્યાઓ અને પર્યાવરણીય સમસ્યાઓ અત્યારે તો કેમ વધી રહી છે. ત્યારે આ પર્યાવરણને કંટ્રોલમાં રાખવા માટે નેશનલ પોલ્યુશન કંટ્રોલ ડેની જ્યારે ઉજવણી થતી હોય ત્યારે આ પોલ્યુશનને કંટ્રોલમાં રાખવા માટે કયા પ્રકારના પગલાં જરૂરી છે અત્યારના સમયમાં, તે તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જતીનભાઈ શેઠ કે જેઓ પર્યાવરણવિદ છે, garimajani કે જેઓ Youth Activist છે અને સાથે સાથે meherpandya આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ Youth Activist છે અને સાથે સાથે નર્ચરિંગ ગિયા કે જેમાં રિસર્ચર અને કમ્યુનિકેશન એસોસિએટ પણ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. શરૂઆત જતીનભાઈ આપનાથી કરવા માંગીશ. પર્યાવરણને લઈને તો આપણે ઘણી બધી ચર્ચા વિચારણાઓ કરી રહ્યા છીએ, પણ અત્યારની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તેમાં ક્યાંક એક જ બાબત સામે આવતી હોય છે કે હવે પ્રદૂષણ થઈ ગયું ઘણું બધું, પણ હવે એને કંટ્રોલમાં લાવવું કેવી રીતે, તે એક સૌથી મોટો અત્યારે તો સવાલ જોવા મળી રહ્યો છે. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા, કારણ કે આપણે એક્યુઆઈ રિપોર્ટ પણ આપણે જોયો કે જેમાં અલગ અલગ બાબતો અત્યારે તો જોવા મળી અને તેમાં પણ એક એવી બાબત સામે આવી હતી કે એક્યુઆઈ રિપોર્ટ જે અત્યારે બગડ્યો કે જેના કારણે અત્યારે તો પર્યાવરણીય સમસ્યા અને સાથે સાથે આરોગ્યની સમસ્યા પણ વધી ગઈ. શું લાગી રહ્યું છે આપણે અત્યારે હાલની પરિસ્થિતિને લઈને, પ્રદૂષણ કંટ્રોલમાં કેવી રીતે લાવવું એ બહુ જરૂરી છે?
યજ્ઞભાઈ, પ્રદૂષણ કંટ્રોલમાં લાવવું કેવી રીતે એ એની જરાક હું જુદી રીતે વાત કરીશ, કારણ કે આપણા રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, બધા મિનિસ્ટરો, બધા સુપ્રીમ કોર્ટના જજો, સુપ્રીમ કોર્ટ આખી ત્યાં દિલ્હીમાં બિરાજે, બધા જ છે, મોટા મોટા વકીલો છે, અને છતાંય એક્યુઆઈ પાંચસો થતું હોય તો એનો અર્થ એ કે આપણી જે સિસ્ટમ છે આખી ફેલ થઈ ગયેલી છે. અને એ સિસ્ટમ જે ફેલ થઈ છે એની જો કારણ જોઈએ તો જે જે કાયદાનું જે કાયદાઓ કરેલા છે, કાયદાનું પાલન કરવા માટેની સિસ્ટમ પણ ફેલ છે. એટલે આખો પ્રશ્ન જે બહુ ગંભીર છે. અને સદભાગ્યે આજની આ જે આપણી આ ડિબેટ છે એમાં યુથને તમે જોડ્યા છે, બહુ સારું કર્યું, કારણ કે આ જે યુવા જે છે એમને સમજવું પડશે કે આ જે આગળનો આગળની જે પેઢી છે સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે અને એમણે ચોક્કસપણે એમાંથી પાઠ લઈને પ્રદૂષણનો કંટ્રોલ કરવો પડશે. કારણ કે Gujarat માં ધારો કે આપણે અમદાવાદમાં આટલું પ્રદૂષણ થયું હોય તો તમે દિલ્હીની જોડે સરખામણી કરો એટલે તમને ખ્યાલ હશે કે દિલ્હીમાં આવા લોકો સ્ટોલવર્ટ્સ હોવા છતાં પણ જો એ લોકો કંટ્રોલ ન કરતા હોય, ત્યાંની યમુના નદી આટલી બધી આટલી બધી પોલ્યુટેડ હોય છતાં પણ કંટ્રોલ ન કરી શકતા હોય, ગંગા અને યમુના બધી નદીઓના જે આપણે કરોડો રૂપિયા ખર્ચાય અને છતાં પણ કંટ્રોલ ન થતું હોય તો એ બતાવે છે કે કાયદાનું પાલન કરાવવાની કોઈની તૈયારી જ નથી. અને એ તૈયારી કેવી રીતે હોય? કારણ કે આપણે જેમને મોકલે છે સંસદમાં એમાંથી કેટલા બધા લોકો ક્રિમિનલ રેકોર્ડ ધરાવનારા છે. એટલે અલ્ટિમેટલી સવાલ ત્યાં ઉભો રહે કે આપણે નાગરિક તરીકે એ આપણે સમજવું પડશે અને આપણા દેશ પ્રત્યે પ્રેમ હોય તો આપણા શહેર પ્રત્યે પણ પ્રેમ હોવો જોઈએ અને એમાં આપણે કેવી રીતે સુધારી શકીએ એના પર ગંભીરપણે ચર્ચા કરવાની જરૂર છે. માત્ર ડિબેટમાં જોડાયાથી કામ નહીં થાય, એને અમલમાં મૂકવું પડશે. એટલે
બિલકુલ સાચી વાત છે.
આખા દેશની સૌથી પ્રદૂષિત નદીમાં બીજો નંબર ધરાવે છે અને એટલી બધી હાઈકોર્ટમાં પિટિશન થાય, બધું થાય, પણ પછી છેવટે જસ્ટિસ પારડીવાળા તો એમને કીધું કે સુપ્રીમ કોર્ટમાં જતા પહેલા જયારે હાઈકોર્ટમાં જતા ત્યારે કે અમે આદેશ આપીએ, પણ છેવટે આદેશનો અમલ કોને કરવાનો? તો સરકારે કરવાનો છે, અને સરકાર અમલ ના કરે તો પછી એમાં અમે હેલ્પલેસ છીએ. અને ત્યાં પછી લોક ચળવળનો લોક ચળવળથી જ થઈ શકે. હવે લોક ચળવળ એટલે કેવી? તો હું ગાંધીયન બેઝ પર જઉં છું અને એ લોક ચળવળમાં ડાયલોગ હોય, એટલે આપણે નાગરિક તરીકે સક્ષમ બનીએ. એટલે આ પ્રશ્નના ઉકેલ માટે અમે અમદાવાદમાં આબાદ અમદાવાદ નામની સંસ્થા ઊભી કરી અને એમાં એવા લોકોને જોડી રહ્યા છીએ કે જે લોકો સેન્સિટાઇઝેશન અને ડાયલોગ, એટલે જે જે સત્તા પર બેઠા છે એમને સેન્સિટાઇઝ કરીએ અને એમની સાથે ડાયલોગ કરીએ તો એની સિસ્ટમ શું કેવી રીતે શક્ય બને એના અમે એના કેટલાક મોડલ્સ વિચારી રાખ્યા છે. અને એ મોડલ્સ હું ઈચ્છું છું કે આપના માધ્યમથી હું અમદાવાદના લોકોને, નાગરિકોને અને ખાસ કરીને યુવાનોને, યુવા યુવા વર્ગને અપીલ કરું છું કે તમે અમારી સાથે જોડાઓ. અમે લાંબામાં એક પ્રયોગ કર્યો. પચીસ યુવા યુવાઓ જે છે, ભાઈઓ બહેનો, એમને અમે તૈયાર કર્યા કે કેવી રીતે ફરિયાદ કરવી અને એક જ દિવસે ઉતારવું છે લાંબામાં. લાંબા એટલે એક અમદાવાદનું છેવાડે આવેલું સબબ અને ત્યાં કોર્પોરેશન અને ત્યાં કામદારોને અશિક્ષિત લોકોની વધારે મોટી વસ્તી, એટલે કોર્પોરેશન સ્વાભાવિક રીતે એમને કંઈ બહુ ગણકારે નહીં અને ત્યાં ઘણા બધા પ્રોબ્લેમ્સ, એટલે ગંદકી પણ ખૂબ, રસ્તા પણ ખરાબ ને બધું જ ખરાબ, બધી સેવાઓ બહુ જ ખરાબ. અને ત્યાં પછી એ ત્યાં ઉતારે પચીસ લોકોએ જે ધડાધડ ફરિયાદો કરી અને જે એનું પરિણામ મળવા મળ્યું એ બતાવે છે કે યુવાઓ જે છે એ જો આગળ આવે. અને આમાં આપણે જે આંદોલન છે એ આંદોલન એક એવું છે કે હિંસક ના બની શકે, એમાં સાથે મળીને એક ચોક્કસ નીતિથી ચાલવાનું છે. એટલે એ જે છે એના સિવાય જો તમારે પ્રદૂષણ રોકવું હશે તો આવા અમે પાંચસો યુથ તૈયાર કરી રહ્યા છીએ અને માર્ચ સુધીમાં, અને એ આખી ચળવળ અમારી ચાલે કે લોકોને સમજણ પડે કે આનાથી આપણને નુકસાન છે અને સાચું શું છે, કાયદો શું છે, એનું પાલન આપણે કરાવવું અને બીજા પાસે કરાવવું એ કેવી રીતે થઈ શકે.
જી
અને સત્તા પર બેઠેલા છે એમની પાસે એમને કાયદાનું પાલન કરવા આપણે સેન્સિટાઇઝ કરીએ તો તો તમારે કરવું જ પડશે.
બિલકુલ
આજે અમે મરી જાય, કાલે તમારા દીકરા, તમારા કુટુંબીજનો પણ હોય, તો આ જ્યાં સુધી પરિસ્થિતિનું નિર્માણ આપણે કરશું ત્યારે મને લાગે છે કે આનો કંટ્રોલ થઈ શકશે. બાકી આપણા Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડ હોય કે કોઈ પણ હોય, Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં તો સાહેબ એમને બજેટ પણ આપવામાં, બજેટમાં ફાળવણી કરવામાં આવતી નથી, એટલે ઉદ્યોગોને રોકી શકે શક્યા નથી. બીજું, આપણા જે સરકારમાં કોન્ટ્રાક્ટ બેઝ પર જે પ્રથા શરૂ થઈ કેટલા વર્ષોથી લેવાની, એટલે એમનું કોઈ કમિટમેન્ટ હોઈ ના શકે. અને જે પોલિટિકલ બોસ છે એમના એ આદેશને માનવા પડે ત્યારે આ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ કે કંઈ પણ દિલ્હીમાં જો સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને સેન્ટ્રલના મિનિસ્ટર જો કશું કરી ના શકતા હોય તો આપણે સરકાર પાસેથી અપેક્ષા રાખવા કરતા આપણે શું કરી શકીએ એ બહુ મહત્વનું છે. અને એ દિશામાં આપણે પગલા ભરવા જોઈએ અને એમાં આપણે બધા સાથે મળીને અને એ એ એ એને અમલ કરવો જોઈએ એવી મારી ખાસ રજૂઆત છે.
બિલકુલ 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 સાચી વાત છે ને. અત્યારના સમયમાં દરેક લોકોએ જે નિયમોનું પાલન કરાવવાની જે બાબત હોય ને, તેમાં ક્યાંક સવાલ એ જ આવીને ઊભો રહેતો હોય છે કે લોકો કહે છે ખરી કે ના, આ રીતે અત્યારે તો નિયમોનું પાલન કરવું જોઈએ, આમ કરવું જોઈએ, પરંતુ જ્યારે એમનો વારો આવે છે ને એ પોતે અત્યારે તો ક્યાંક કરી શકતા નથી તેવી બાબત સામે આવતી હોય છે. ગરિમાજી, આપ શું કહેશો? કારણ કે એક બાજુ આપણે હમણાં એક કે બે દિવસ પહેલાં જ I think AQI ઉપર પણ આપણે જે ચર્ચા કરી હતી કે જે અત્યારે એર ક્વોલિટી ઇન્ડેક્સ જે પ્રમાણે બગડી રહ્યો છે, આપણે તો ક્યાંક એમ જ વિચારતા હતા કે ના, હંડ્રેડ થી નીચે હોવો બહુ જરૂરી છે, પણ આ તો ડબલ જ જોવા મળી રહ્યો છે. તો હવે આ પોલ્યુશન કંટ્રોલ કરવા માટે કેવા પ્રકારના પગલાં અત્યારના સમયમાં બહુ જરૂરી બની ગયા છે?
જી, તો બેઝિકલી જે આ દિવસ મનાવવામાં આવે છે એ જે ભોપાલ ગેસ ટ્રેજેડી થઈ એ પછી, તો એના પરથી એક જ વસ્તુ આપણને સમજવા મળતી હોય છે, you know કે જે માણસનો જીવ છે વધારે ઇમ્પોર્ટન્ટ છે રાધર દેન આપણે જે એર પોલ્યુશનમાં કે નોઇઝ પોલ્યુશન કે વોટર પોલ્યુશન એમાં આપણે કોન્ટ્રીબ્યુશન આપતા રહીએ છીએ, એ કોન્ટ્રીબ્યુશનને રિવર્સ કરવાની જરૂર છે, because small small actions આપણે જે લેશું ને એ જ બિગ ઇમ્પેક્ટ આપણને એનો જોવા મળશે ઇન ફ્યુચર. સો મને એવું લાગે છે કે જે બધી સ્કીમ્સ ગવર્મેન્ટે બનાવેલી છે એ બધી સ્કીમ્સને થરોલી ફોલો કરવામાં આવે, સ્ટ્રિક્ટલી ફોલો કરવામાં આવે ને, કારણ કે હાઈકોર્ટ કે કોર્ટ્સ ડિસિઝન્સ તો લે છે, ગવર્મેન્ટ ઇન્વોલ્વ પણ થાય છે ક્યાંક ને ક્યાંક, બટ એટ the end એનું રિઝલ્ટ તો ઝીરો જ જોવા મળે છે આપણને. હમણાં જ મેં વચ્ચે દિલ્હીનું આપણે એક્યુઆઈ ની વાત કરતા હતા, તો દિલ્હીમાં જ જે યમુના નદી છે એનો મેં હમણાં I think જર્નલિસ્ટે જ મૂક્યું હતું ત્યાંનો વિડીયો, તો એટલા બધા વ્હાઈટ ફોમ્સ છે ત્યાં, પણ લોકો કમ્પ્લેન કરે છે એટલે ગવર્મેન્ટ કંઈક કેમિકલ નાખે છે એમાં, જેનાથી એ ફોર્મ્સ આખા દિવસમાં નથી દેખાતા, પણ તમે જેવું અર્લી મોર્નિંગ જાઓ તો you can start seeing that foams. તો મને નથી ખબર પડતી કે ગવર્મેન્ટ આને ખરેખર ઇરેડિકેટ કરવા માંગે છે કે પછી બસ જેના you know આપણા પોપ્યુલેશન છે કે India ની એનાથી સંતાડવા માંગે છે originality of the actual scene. જ્યારે યુથને તો ખબર જ છે, અને હમણાં જ્યારે વચ્ચે પ્રોટેસ્ટ બી થયું હતું ત્યારે આપણે જોયું જ છે ન્યૂઝમાં કે કેટલો સપોર્ટ ગવર્મેન્ટે કરેલો છે. સો આ બધી બાબત છે જ્યાં ગવર્મેન્ટ ઇન્વોલ્વ થઈને ખરેખર કંઈક કરી શકે છે, પણ કરી નથી શકતી. સો બેઝિકલી આમાં as a people also we should start initiating the things, કારણ કે સ્કીમ્સ ને બધું ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં પણ I think national clean scheme પણ કરી હતી, જ્યાં કેટલા સ્ટેટ્સમાંથી કે એનું એક્યુઆઈ રિડ્યુસ કરવા માટે, પણ એ કેટલું થયું ઇન પ્રેક્ટિકલિટી?
બિલકુલ
અત્યારે આપણે ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ એન્ડમાં છે, બટ નથિંગ, રિઝલ્ટ ઝીરો છે. તો એ જ હું કહેવા માંગીશ કે સ્મોલ સ્મોલ એક્શન્સ હવે આપણે જ સ્ટાર્ટ કરવી પડશે, because depending on government also કેટલું જ.
બિલકુલ.
એટલે that's what I want to tell. Yes.
જી બિલકુલ. મેહરજી, આપ શું કહેશો? કારણ કે આપણે એમ કહેવાય છે ને કે એક્શન લેવા બહુ જરૂરી છે. આપણે દરેક લોકો કહીએ છીએ કે ના, એની ઉપર કામ કરીએ, આમ કરીએ, તેમ કરીએ, પણ જ્યારે જાહેર જનતાની વાત આવતી હોય છે તો ત્યારે ક્યાંક એક જ બાબત અત્યારે તો આવીને ઊભી રહેતી હોય છે કે ના, અત્યારે અમે કરીશું, ના નહીં, પણ અમારી જોડે સમય નથી. અમારી જોડે ચલો સમય છે, પણ અત્યારે તો આ બધું અત્યારે કોણ કરે, એવી પણ ક્યાંક બાબત જોવા મળતી હોય છે. આપ શું કહેશો કે પોલ્યુશન કંટ્રોલ કેવી રીતે કરવું એ અત્યારના સમયમાં બહુ જરૂરી છે?
હા, મને એવું લાગે છે કે અત્યારના સમયમાં જ્યારે બી આપણે, તમે જેમ કીધું એમ, આવી રીતે લોકો વાત કરતા હોય છે કે આ વસ્તુ કરવી જોઈએ અને જરૂરી છે અને લોકો હા બી પાડે, પણ પછી એ કહે કે આવું કોણ જ કરે અને ટાઈમ નથી મળતો, એવા બધા કારણો બી આપે. કારણ કે ઘણીવાર એ આખું જે પ્રોબ્લેમ હોય છે એને બહુ અ મોટું અને બહુ જ ડરાવનું અને ખોફનાક દેખાડ દેખાડવામાં આવે છે અને લોકોને એવું થાય છે કે આટલા મોટા પ્રોબ્લેમનો સોલ્યુશન અમે એક જણ તો કઈ જ રીતે કરીશું, એટલે હું કઈ વસ્તુ કરું એનો ઇમ્પેક્ટ આખી દુનિયા ઉપર કઈ રીતે થવાનો છે અને મને આ પર્સનલી અફેક્ટ નથી કરી રહ્યું તો હું શું કામ જ કરું. ત્યારે જ જેમ ગરિમા બેને કીધું એમ એક એક જણનું એક એક જણનું action, one small step also counts, એ એ રીતે અગર વિચારતા આપણે થઈએ અને આપણે પોતાના લાઈફમાં કઈ રીતે એઝ એન ઇન્ડિવિજ્યુઅલ ઇમ્પેક્ટ લાવી શકીએ એ રીતે અગર આપણે વિચારશ્રેણી ધરાવીએ તો ઘણું બધું આવી રીતે આખું રિપલ થશે આખો ઇમ્પેક્ટ એનો.
બિલકુલ બિલકુલ
એટલે જેમ કે આપણે પોતાના લાઈફમાં જ જોઈશું કે આપણે જરૂરિયાતથી વધારે ખરીદી કરીએ છીએ કે નહીં, પ્લાસ્ટિક વાપરીએ છીએ કે નહીં, આપણે વૃક્ષારોપણ કરીએ છીએ કે નહીં, એઝ સિટીઝન્સ આપણે જાગૃત છે, જેમ ગરીબાબેન કહી રહ્યા હતા કેટલા બધા સ્કીમ્સ નીકાળે છે ગવર્મેન્ટ, અગર આપણે જાગૃત જ નહીં રહીશું તો આપણે ગવર્મેન્ટને અકાઉન્ટેબલ કઈ રીતે રાખી શકીશું? આપણે આવી રીતે સ્વતંત્ર દેશમાં રહીએ છીએ તો આ સિટીઝન્સ આપણી બી રિસ્પોન્સિબિલિટી રહે છે કે આપણે જાગૃત થઈએ અને પોતાના જીવનની બી ઉપભોક્તાવાદી આદતોને જતું કરીએ. તો એ એ મારી રજૂઆત છે.
બિલકુલ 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 સાચી વાત છે. જતીનભાઈ, અત્યારે તમે આટલા વર્ષોથી અત્યારે એમ કહેવાય ને કે ના, પર્યાવરણને લઈને ઘણી બધી જે બાબતો અત્યારે કહી રહ્યા છો, દરેક લોકોને ક્યાંક અવેર કરી રહ્યા છો કે ના, આ બધી બાબતો જરૂરી છે, તમે આમ કામ કરો એમ. પણ જતીનભાઈ, હવે એવું લાગે છે કે ચલો દરેક લોકોને એક મેસેજ પહોંચાડ્યો, આ દિવસની આપણે ઉજવણી પણ કરી દીધી, પણ હવે હું એક એવી બાબત પણ આપને પણ કહેવા માંગુ છું કે હવે યુથને સાથે રાખીને દરેક જગ્યાએ જવું એ બહુ જરૂરી બની ગયું છે.
અત્યારે એમ કહેવાય ને કે તમે આટલા વર્ષોથી તમે કાર્ય કર્યું, તો હવે ક્યાંક યુથને અત્યારે આમાં જોડશો. અને યુથ અત્યારનું એવું છે પાછું કે એ તો કરશે, ઘરમાં એ કરાવડાવશે ને જો આજુબાજુમાં કોઈ અત્યારે તો એમ કહેવાય ને કે ના પેલું કચરો ફેંકતો હોય કે પછી કોઈ પણ પ્રકારનું પોલ્યુશન કરતો હોય તો એને પણ સમજાવે ભાઈ આવું તું ના કર, કારણ કે આવું કરશો ને તો અત્યારે યોગ્ય નથી. તો જતીનભાઈ, એવું લાગે છે ચેરિટી બિગિન્સ એટ હોમ, શરૂઆત ઘરથી જ કરવી પડશે. અને જો આને વધારે પડતું આગળ જો એને સ્પ્રેડ કરવું હોય કંટ્રોલ કરવા માટે, કારણ કે મેં આજે નહીં પણ એક પર્યાવરણ દિવસ હતો એ વખતે હું એક ગ્રુપની સાથે મેં ચર્ચા કરી હતી કે જેમાં અમદાવાદ શેપર્સ જે નામ છે એ લોકો આ જે એન્વાયરમેન્ટ ઉપર ઘણું બધું જે કામ કરતા હોય છે, તો એમ કહેવાય ને એ લોકો પણ એમ કહ્યું હતું કે ના અમે અમે આટલું આટલું કરીએ છીએ તો અમે અમારા મધર ફાધરને ઇવન અમે જે પણ કોઈ સોસાયટીમાં રહેતા હોઈએ ત્યાં પણ અમે આ પ્રકારની અવેરનેસ કરતા હોઈએ છીએ, ઇવન સોશિયલ મીડિયાથી પણ અત્યારે જે ઘણા બધાને મેસેજ પહોંચાડતા હોઈએ છીએ. તો જતીનભાઈ, એવું લાગે છે કે હવે આમાં ક્યાંક યુથને કનેક્ટ કરીને આ જે પ્રમાણે અત્યારે તો જે ગ્રુપ્સ બધા કામ કરી રહ્યા છે એ જ પ્રમાણે અત્યારે તો જો ઘણા બધા ગ્રુપ્સને ભેગા કરીએ અને યુથને સ્પેશિયલી અત્યારે તો જો ભેગું કરીએ તો આની ઉપર ઘણું સારું એવું કામ થઈ શકે તેમ છે. આપ તો આટલા બધા જે અનુભવી છો, આપને ખબર છે ક્યાં કેવી રીતે કરવું, શું કરવું એ બધું જ, પણ આમાં આ જો યુથને અને સ્પેસિફિક જો આ બધા જે ગ્રુપ છે અલગ અલગ એ બધાને પણ ઇન્ક્લુડ કરવામાં આવે તો તેની ઉપર અત્યારે તો કાર્ય કરવું એ ક્યાંક થોડું સહેલું બની શકશે. આપ શું માનો છો?
આ એક મિથ છે એમ કહું કે આપણે સુધરીએ તો દુનિયા સુધરે, આ એક મિથ છે. જે સાયકોલોજી છે ને એ એક્સેપ્ટ નથી કરતી human psychology. Human nature is same everywhere, એવું સાયકોલોજીનું પહેલું સેન્ટેન્સ છે. પછી એ ભારતમાં હોય કે સિંગાપુરમાં માણસ હોય કે પછી અમેરિકામાં હોય કે કોઈ પણ યુરોપમાં હોય, ક્યાંય પણ હોય, હ્યુમન નેચર is same. હવે એટલા માટે આપણે સરકારની જરૂર પડી. પહેલા જંગલ રાજ હતું, એમાંથી સરકારની જે રચના થઈ એટલા માટે થઈ કે સરકારનું કામ જે છે એ નીતિ નિયમ બનાવવાનું છે અને એનું પાલન કરવાનું છે. આજે એક માણસ રસ્તા પર ભારતમાં, અમદાવાદમાં ગમે ત્યાં થૂકી શકશે, પણ એક માણસ સિંગાપુર જાય અને રસ્તા પર થૂકી બતાવે તો સાહેબ આપણે માનીએ કે એની છપ્પનની જાતિ છે. કારણ કે સવાલ એ છે કે ત્યાં અંતર પડે, તમે રસ્તા પર થૂકો અને પકડાવ તો અંતર પડે. કેટલા વર્ષો પહેલા, ઘણા બધા વર્ષો પહેલા ત્રણ અમેરિકાને થૂકવાની પેલી હિંમત કરી હતી યુવાનોએ સિંગાપુરમાં, અને એ લોકોને હન્ટરની સજા કરી હતી અને અમેરિકન પ્રેસિડેન્ટે ઇન્ટરવેન્શન કર્યું કે ભાઈ કમસે કમ એમની ઊંચી સજા કરો પણ હન્ટર ના મારે. ત્યારે પણ ત્યાંના પ્રાઇમ મિનિસ્ટરે ચોખ્ખું કીધું કે અમારા દેશનો કાયદો છે કે રસ્તા પર થૂંકશે એટલે હન્ટર મારવામાં આવશે જ. આ જે છે તો ત્યાં તો એ થૂકે નહીં, રાઈટ? એટલે સવાલ છે કે આપણે સરકાર એક તો પહેલા સમજવું પડશે, સરકાર એટલે શું? તો સરકાર એનું કામ જ કાયદાનું પાલન કરવાનું છે, એટલા માટે એને દંડની સત્તા આપવામાં આવી છે. પણ દુર્ભાગ્યે આપણે જે સત્તા પર બેઠેલા છે, જે કાયદો બનાવવાળા બેઠા છે, એમાંથી ઘણા બધા લોકોનું ક્રિમિનલ બેકગ્રાઉન્ડ છે.
એટલે આપણે એમની પાસેથી અપેક્ષા ના રાખી તો એવા લોકોને આપણે કેમ મોકલ્યા સત્તા સ્થાને? તો ત્યાં આપણી જાતને પૂછવાનું છે. જે કંઈ સુધારવાનું છે એ આપણે રાજકારણમાં ભાગ લેતા થવાનું છે. રાજકારણમાં ભાગ લેવો એટલે એવું નહીં કે કોઈ પણ પોલિટિકલ પાર્ટીમાં જોડાવું, એના આંદોલનમાં જોડાવું, એ રાજકારણ નહીં. રાજકારણ બહુ કન્સ્ટ્રક્ટિવ અને પોઝિટિવ. અને હું જે છે મારું ફોકસ એના પર છે. અમે જે આબાદ અમદાવાદ શરૂ કર્યું એમાં પણ અમારો એ જ મુદ્દો છે કે અમે બધા રાજકારણ એટલે રાજકારણ એટલે કહેવાય કે આપણે આપણે પરંતુ સરકાર પાસેથી સરકારને કામ કરવા પ્રેરવી કોઈ પણ રીતે કે આ તમારી આ તમારી ફરજ છે, સરકારમાં બેઠા છો તો તમારી ફરજ છે અને આ તમારે કરવું પડશે. અને એમાં તમે બીજી રીતે નહીં કરી શકો. આપણે તો એને સેન્સિટાઇઝ કરવાનું કે આજે જે અમને નુકસાન છે, એક્યુઆઈ જો દિલ્હીમાં પાંચસો હોય અને આપણા જે ત્યાંના જે જે વડાપ્રધાન હોય, રાષ્ટ્રપતિ હોય કે સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિઓ હોય કે મોટા મોટા વકીલ હોય કે કોઈ પણ હોય, જે સમાજનો બહુ ધનાઢ્ય વર્ગ છે, એને કેમ એને એની ચિંતા નથી? કારણ કે એમણે એમના સોલ્યુશન શોધી લીધા છે. તો પરેશાન કોણ થાય છે? બાકીના નાગરિકો. એ જ પરિસ્થિતિ દરેક જગ્યાએ છે દેશમાં. ત્યારે અમે આ એક રસ્તો બતાવવા માટે નાગરિકોનું સંગઠન બનાવી રહ્યા છે. આપે જે કહ્યું કે નાગરિક જે યુવાઓ છે, ઘણા બધા સંગઠન છે અને એ બધા એમ માને છે કે આપણે કંઈક સારું કરીએ, ખૂબ સારી વાત છે, પણ એ બધા ભેગા થઈને રીથિંકિંગ કરવાની જરૂર છે કે આપણે રાજકારણમાં કેવી રીતે કન્સ્ટ્રક્ટિવ અને પોઝિટિવ પાર્ટિસિપેશન કરી શકીએ. તમે થેલી લઈને કદાચ શાક લેવા જશો, કોટનની થેલી લઈને, પણ જે ધારો કે અત્યારે લોકો ઓનલાઈન મગાવે છે, એ બધા ઓનલાઈનમાં કેટલો બધો વેસ્ટ થાય છે. હવે તમે એને રોકી શકવા નથી, કારણ કે દુનિયા ઝડપથી આગળ વધતી જાય છે. એટલે જે સુધારા જે કંઈ ચેન્જીસ થાય છે એને રોકી શકવા નથી, પણ એમાં જે કાયદાની જે પ્રક્રિયા છે એ મજબૂત બને. હું તમને ફિનલેન્ડનો દાખલો આપું. ફિનલેન્ડમાં એક ગાડીવાળો ઓવર સ્પીડિંગમાં પકડાયો અને એને આ તો કેટલા બધા વર્ષો પહેલાની વાત છે, હું માનું છું લગભગ વીસ પચીસ ત્રીસ વર્ષ પહેલાની વાત હશે, ત્યારે એક લાખ છોતેર હજાર ડોલરનો દંડ કરવામાં આવ્યો. એક લાખ છોતેર હજાર. ફિનલેન્ડમાં એવું છે કે એ માણસની આવક કેટલી છે એના આધારે દંડ કરવામાં આવે. એટલે જેની આવક વધારે હોય એ જ ગુનો ઓછી આવક કર્યો તો દંડ ઓછો અને વધારે આવક કર્યો તો દંડ વધારે. એટલે દંડ એવો હોવો જોઈએ કે જે તમને પિંચિંગ થાય, તમને વાગે, તમને એમ થાય કે હવે તમે સુધરી સુધરી જાઓ. તો આપણે જે સુધારવાના છે એ સુધારવાની પ્રેક્ટિસ કાયદાથી જ થાય, તમે સમજાવટથી નહીં થાય, એ આપણે સમજવું પડશે બહુ જ. એ અને સરકારની જરૂર, સરકારનું સૌથી મોટું કામ, પહેલું કામ જો હોય તો કાયદો અને વ્યવસ્થા જાળવવું એ સરકારનું કામ છે. પણ સવાલ એ છે કે છોડીને સરકાર બને અને સરકારમાં ઘૂસેલા હોય, સરકારમાં જોડાયેલા હોય, એમને મોકલનાર આપણે જ છીએ, એ આપણા જ સમાજમાંથી આવે છે.
બિલકુલ
ત્યારે સવાલ એ છે કે આપણે રાજકારણમાં સક્રિય ભાગ લેવો જોઈએ, એને સમજવાની કોશિશ કરવી જોઈએ, આપણો ઇતિહાસ વાંચવો જોઈએ. આપણા કશું જ આપણું યુવા વર્ગ, મને દુઃખ થાય છે કહેતા કે બહુ નાનકડો યુવા વર્ગ રહ્યો છે કે જે ઇતિહાસને વાંચે છે. સેકન્ડ વર્લ્ડ વોર કેમ થયું, બીજું સૌથી અગત્યનું જો હોય ઇતિહાસમાં તો કદાચ એ બહુ ઇતિહાસમાં અગત્યનું છે. અને એના જે ડોક્યુમેન્ટેડ જે ડોક્યુમેન્ટ છે, મેં તો બધા, હું જયારે યુવાન હતો ત્યારે એ આખું બધું વાંચી લીધેલા કે ભાઈ આ એના ડોક્યુમેન્ટ પણ જોયેલા કે કેમ થયું આટલું મોટું યુદ્ધ થાય, એના કારણ શું. અને આપણા દેશનો પણ ઇતિહાસ છે, એના જે બીજા પુસ્તકો છે, એટલે આપણને વોટ્સએપ વાંચવા મળે, જાણવા મળે છે વોટ્સએપ યુનિવર્સિટી, એને ભૂલી જવી પડશે, એ સત્યાનાશ વાળી રહી છે.
ઓકે ઓકે
એટલે સવાલ એ છે જે સાચો ઇતિહાસ છે વાંચવો પડશે, સાચા કારણો શોધવા પડશે, અને કોઈ પ્રદૂષણ હોય કે બીજા કોઈ પણ કારણ હોય એમને એમને રોકવા પડશે. તો આ જે યુવાધન છે, મારી તો હું તો મને પંચોતેર વર્ષ થયા યજ્ઞભાઈ, મારી પાસે જીવનનો બહુ થોડો સમય રહ્યો છે, પણ જે લોકોની પાસે સમય છે, જે યુવાન છે, એમણે બહુ મોટી જિંદગી પસાર કરવાની છે અને એ એમની આવનારી પેઢીને પણ જોવાની છે. તો એ લોકોએ જાગૃત થવું પડશે. અને એના માટે મેં પોતે તાલીમો શરૂ કરી યુવાનોની, કે હું ઓનલાઈન પણ તાલીમ આપું છું અને અમે ઓફલાઈન પણ તાલીમ આપું છું, કે જેથી એ યુવાઓને ખબર પડે કે આપણો રોલ શું, અમે ફરિયાદ કેવી રીતે કરવી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અને કેવી રીતે અધિકારી પાસે પાણી લેવું, એની તાલીમ આપીએ છીએ. એટલે આ જો બધું કરવામાં આવે તો એ એ અધિકારી પર કામ કરવા માટે આપણે કહીએ છીએ કે આ તમારું ફરજ છે, તમને એના માટે પગાર આપવામાં આવે છે, માટે કરવું પડશે.
જી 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 ઓકે, જી બિલકુલ. ઓકે ઓકે
અને નહીં તો પછી એ સોશિયલ મીડિયાનો ત્યાં ઉપયોગ કરવાનો છે કે એમને ખુલ્લા પડવાના છે.
જી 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 બિલકુલ બિલકુલ બિલકુલ.
સોશિયલ મીડિયાનો હોય.
એટલે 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 અત્યારે અત્યારે અત્યારના સમયમાં છે ને એ રીતે અત્યારે આગળ વધવું પણ બહુ જરૂરી જોવા મળી રહ્યું છે. ગરિમાજી, એક બાબત એ પણ આપણે પૂછવા માંગીશ કે યુથ અત્યારે હાલ તો જો આગળ આવે, મેં જે રીતે કહ્યું ને ચેરિટી બિગિન્સ એટ હોમ, જો ઘરેથી જ અત્યારે તો જો શરૂ કરવામાં આ શરૂઆત કરવામાં આવે ને તો અત્યારે ઘણી સારી એવી જે આપણે પણ અવેરનેસ લાવી શકીએ છીએ. થોડું ટૂંકમાં કહેજો અને ત્યારબાદ મહેરજી આપ. જી
સો બેઝિકલી બિલકુલ તમે સાચું કીધું કે યુથ જો ઇન્વોલ્વ થાય, એટલે જ મેં જોયું છે કે હવે દરેક સ્કૂલ્સમાં, નાનામાં નાની સ્કૂલ્સમાં એ લોકો હવે ક્લબ્સ ચાલુ કરે છે, સો that bio club છે, સાયન્સ ક્લબ. સો બેઝિકલી એના થ્રુ જો નાના નાના છોકરાઓને ખબર પડવા માંડે તો ઘરે અગર પેરેન્ટ્સ પણ એ વસ્તુ ખોટી કરતા હોય ને તો છોકરાઓ કે ત્યારે પેરેન્ટ્સને પણ એ સેલ્ફ રિયલાઇઝેશન હિટ થાય કે આ મને ખબર છે પણ મારા બાળકે મને કીધું, તો એ પછી જે જેમ કીધું ને, ઘરથી શરૂઆત ચાલુ થઈ જાય, એ થવી બહુ જરૂરી છે અને તો જ એ આગળ આપણને પ્રયાસ દેખાડશે. ગવર્મેન્ટની સ્કીમ્સ આપણને કેટલી ખબર નથી હોતી કે શું છે. અને જેમ કે આજકાલ બહુ જ ઓનલાઈન મોડ ચાલુ થઈ ગયો છે, લાઈક શોપિંગ છે કે ગમે બ્લિંકિટ, તો આપણે જે તમે એક એક્ઝામ્પલ લઈ લો કે મંથલી ગ્રોસરી શોપિંગ કરવા જતા હતા આપણે, એ હવે સાવ બંધ થઈ ગયું છે. કંઈ પણ હોય તો તરત બ્લિંકિટ કરી લો, દૂધ આવી જશે. ચાલીને જે થેલી લેવા જતા હતા દૂધની, એ બંધ થઈ ગયું છે. સો ભલે બ્લિંકિટ વાળા પણ આપણને પેપરની થેલીમાં મોકલે છે, પણ that is increasing the carbon footprint at the last. તો એનો પણ મતલબ તો નથી જ. તો yes, so basically that's how youth should involve.
Okay G, Meherji, last and final, ખાલી ત્રીસ સેકન્ડ.
હા હા, એટલે જે ગરિમાજીએ કીધું એ એકદમ એકદમ બરાબર છે.
જી
મારા મગજમાં બી આજ બધા વિચારો ચાલી રહ્યા હતા. એ ઉપરાંત આપણે ઘરે જે નાની નાની વસ્તુઓ કરી શકીએ, જેમ કે આપણો ઘરનો જે કિચનનો વેસ્ટ હોય એને આપણે કમ્પોસ્ટ કરી શકીએ, અથવા આપણે જ્યારે બી બહાર ધારો કે બી શાકભાજી ખરીદવા જતા હોય તો કોટનની થેલી લઈ જઈ શકીએ. આપણો જયારે જન્મદિવસ હોય ત્યારે વૃક્ષારોપણનો આખો કાર્યક્રમ ઉજવી શકીએ. એ રીતે અગર નાની નાની વસ્તુનો આપણે ખ્યાલ રાખીશું અને યુવાનો સ્પેસિફિકલી અગર ઇન્વોલ્વ થશે તો જેમ ગરિમાજીએ કીધું એમ જ કે આખા પરિવાર ઉપર ઇમ્પેક્ટ થશે ને એમ આખી સોસાયટી ઉપર આપણને આખો બદલાવ બી દેખાશે. એટલે નાની નાની વસ્તુથી શરૂઆત કરીએ તો આપણે બહુ આગળ જઈ શકીએ છીએ.
જી, બિલકુલ બિલકુલ. આપ ત્રણે અમારી સાથે જોડાયા, આપ ત્રણે ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, એક જ બાબત અત્યારે હાલ છે, જે એમ કહેવાય ને કે આપણા ત્રણે ત્રણ મહાનુભાવોએ કહ્યું કે ઘરેથી જો શરૂઆત કરવામાં આવશે ને તો રિઝલ્ટ ઘણું સારું એવું મળશે. હું મહેરબાની કરીને એક જ વાત કહું છું કે યુથ અત્યારે તો ઘણું સારું એવું કામ કરી રહ્યું છે. જતીનભાઈ જેવા કે જે પર્યાવરણવીર છે, આટલા વર્ષોથી અત્યારે ઘણું સારું એવું કામ કરી રહ્યા છે. આપણે જો થોડોક અત્યારે તો સપોર્ટ આપીએ અને એમની જોડે અત્યારે તો આગળ વધીએ ને તો પોલ્યુશનને કંટ્રોલ કરી જ શકીએ છીએ. આપણા એમ કહેવાય ને કે આપણે કરી શકીએ છીએ, એક શરૂઆત કરવી એ બહુ જરૂરી છે. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો છે. નમસ્કાર.